હાથે છે મોરલી ને માથે છે મોર પીછ, લાગે છે કાનજી રૂપાળા ઠાકર મને જીવતી.
જય માતાજી મિત્રો, તમે આ બાજુમાં વિડીયો જોયો તેમજ મિત્રો અત્યારે એક 6 વર્ષની બાળકી જેનું નામ છે મિત્રો એન્જીના, અને બહુ મોટું નામ બનાવી નાખ્યું અને બહુ મોટું કામ કરી રહી છે. હાલમાં તમે જોઈ રહ્યા છો કે 6 વર્ષની ઉંમરમાં મિત્રો અમદાવાદથી દ્વારકાથી પગપાળા નહીં પરંતુ દંડ યાત્રા કરીને જઈ રહી છે મિત્રો. અને તમે જોઈ રહ્યા છો સૂતી સૂતી તે દ્વારકાથી દ્વારકા જવાની છે, અમદાવાદથી દ્વારકા જવાની છે મિત્રો. અને હા મિત્રો, આ તે મક્ત છે, 6 વર્ષની જ છે અને તેનું નામ એન્જીના છે. અને મિત્રો આટલી નાની ઉંમરે આટલું મોટું પગલું ભરવું એ બહુ જીગરની વાત કહેવાય. અને મિત્રો આ એક લગભગ તમે જોયું હશે કે મિત્રો આવી જીગર કોઈને જ અડતી નથી, પણ મિત્રો હવે આને શું માનવું આપણે, સાક્ષાત એક મિત્રો શક્તિનો અવતાર કહેવાય મિત્રો. જેમ કે આટલું મોટું પગલું ભરવું એ નાની વાત ના કહેવાય. એટલે મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બહુ મોટું પગલું ભર્યું છે તેને, અને તે દ્વારકા પહોંચવાની છે. આઠમના દિવસે તે દર્શન કરવાની છે ત્યાં મિત્રો. એટલે એક આ મોટો એક ચમત્કાર કહેવા માટે. તો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ખબર પડે બધાને કે આ નાની બાળકી કેટલું મોટું પગલું ભર્યું છે અને આ એક ચમત્કાર કહેવાય મિત્રો, આટલી એક શક્તિનો સહારો કહેવાય મિત્રો. જય માતાજી.